નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. બાર બે બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો પચાસથી ઊંચા ઊંચા છસો બત્રીસ, ઘઉં ટુકડા છસોથી ઊંચા ઊંચા છસો છ્યાસી, કપાસ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા ચૌદસો છાસઠ, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો સોળ, મગફળી જાડી પાંચસો એકસઠથી ઊંચા ઊંચા બારસો ને એકસઠ, સિંગફાડિયા આઠસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો એકાવન, એરંડા એક હજાર એકતાલીસથી ઊંચા ઊંચા બારસો એકાવન, તલ ચૌદસોથી ઊંચા ઊંચા ત્રેવીસો એકાણું, કાળા તલ તેત્રીસો છોતેરથી ઊંચા ઊંચા છેતાલીસો ને છોતેર, જીરું બે હજાર એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર એકોતેર, વરિયાળી બે હજારથી ઊંચા ઊંચા બે હજાર, ધાણા આઠસોથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ધાણી નવસોથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા એકત્રીસો એકાવન, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકાવન, ડુંગળી સફેદ બસો દસથી ઊંચા ઊંચા બસો છાસઠ, ગુવારનું બી સાતસો એક્યાસીથી ઊંચા ઊંચા સાતસો એક્યાસી, બાજરો પાંચસોથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, જુવાર આઠસો એકથી ઊંચા ઊંચા એક હજાર એકાવન, મકઈ પાંચસો એકત્રીસથી ઊંચા ઊંચા પાંચસો એકત્રીસ, મગ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એકાણું, ચણા એક હજાર એકથી ઊંચા ઊંચા અગિયારસો એકોતેર, વાલ પાંચસો એકાણુંથી ઊંચા ઊંચા બારસો એકાણું, અડદ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, ચોળા આઠસો એકાણુંથી ઊંચા ઊંચા ત્રેવીસો ને એકાવન.